જે અમૂલનું રાજકારણ ચાલે છે ને, એના પરથી મને એક નિરાત સંપ્રદાયના મહારાજ છે મંગળદાસ મહારાજ, એમનો પ્રવચન આપતો વિડીયો મેં એક જોયો હતો. એ વિડીયોમાં એમને બહુ ઉચ્ચ વિચારો સાથે પ્રગટ કર્યો હતો. જે ઉદાહરણ આપ્યું છે એ ઉપદેશ લીધેલો હોય એમના માટે આત્મતત્વની વાત છે, અને જે ઉપદેશ ના લીધો હોય એમને દેહ પર છે, ઊંચું જ્ઞાન છે. પણ મને એ ઉદાહરણ પરથી અત્યારે એવું લાગે છે કે આ અમૂલના અમૂલમાં જે રાજકારણ ચાલે છે ને, એ ઉદાહરણ કમ્પ્લીટ એમાં બંધ બેસતું આવે છે. એટલે ઉદાહરણ મંગળદાસ મહારાજે તો આ આત્મતત્વ પર કે દેહ પર જ કહ્યું છે, બહુ ઊંચું જ્ઞાન છે. પણ હું તમને કહું, ધ્યાનથી સાંભળજો. એક આશ્રમ હતો, ગુરુ અને ચેલો બે રહેતા હતા. દર પૂનમે માનવ મહેરામણ જાય, ઉમટે, બહુ ઉમટે, ગુરુના દર્શન કરે, જમવાનું બનાવતા જમે અને દાન દક્ષિણા આપીને પાછા વળે. આ આશ્રમમાં એક કૂતરી પારી હતી સાધુ મહારાજે. હારી કૂતરી કઈડવા શીખી ગઈ હતી. પૂનમે દરેક ભક્તો આવે એટલે હારી કૂતરી બે ચાર જણને કરડે. એટલે હારું ધીરે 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 આવું ચાલ્યા કર્યું. એટલે હારું દર પૂનમે થોડું પબ્લિક કપાય, ફરીની પૂનમે થોડુંક પબ્લિક કપાય. એમ કરતાં કરતાં હારો એક પૂનમ એવી આવી કે હારું કોઈ ના આવ્યું પૂનમ ભરવા. ત્યારે ગુરુ મહારાજે ચેલાને પૂછ્યું કે ચેલા, આજે પૂનમ થઈ છે કે અમોહ થઈ છે? ચેલો કે બાપુ, આજ પૂનમ જ થઈ છે. તો કે આવું કેમ? તો કે આપણા આશ્રમમાં એક મિસ્ટેક થઈ ગઈ છે. તો કે એવી શું મિસ્ટેક છે કે સારું પબ્લિક કોઈ ના આવ્યું? તો કે બાપુ, આ કૂતરી પારી છે ને આપણે, હારી કઈડ તો શીખી ગઈ છે કે એ દરેક ભક્તોને દર પૂનમે બબે ચાર ચાર જણને કરતી હતી ને આ વાત કે જેમ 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 ભક્તો જોવાની એમ બંધ થઈ ગયા બધા. ગુરુ મહારાજે કૂતરીને બોલાવી કહ્યું કે બેટા, આ આશ્રમ કહેવાય, હવે તારો સ્વભાવ બદલવો પડે.
હવે તું આશ્રમમાં રહીને આવો સ્વભાવ રાખું એ ના પોહાય. એટલે ગુરુ મહારાજ બહુ જ્ઞાનેશ્વરી હતા અને સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હતી. હાથમાં પાણીની અંજલિ લઈ અને એના પર છંટકાવ કર્યો એટલે ગાય બની ગઈ, કૂતરી ગાય બની ગઈ. એટલે ગાય બોધી દીધી. ત્યાં રહીને એક ભરવાડ જતા હતા, આશ્રમમાં ગાય જોઈ. મહારાજ જોડે ગયા કે મહારાજ, તમારે ગાય શું કરવી છે? તમને બે ટાઈમ દૂધ હું પહોંચાડી દઈશ, પણ ગાય હું લઈ જાઉં એમ. તમારે ખોટા ઓના વૈતરો કરવો એના કરતાં હું લઈ જાઉં. મહારાજ કે ભાઈ લઈ જા, મેં તો એનો સ્વભાવ સુધારવા ગાય બનાવી છે. કે એટલે ભરવાડ લઈ ગયા ઘેર ગાય. એક દાડો થયો ને બીજે દાડે દો હોજે દોવા બેઠા, હોજે દોવા બેઠા. એટલે દોવા બેઠા શું ને મને બચકું ભર્યું ભરવાડને. ભરવાડ તાકાતવાર હતો, એ જેમ તેમ કરીને મૂચ્યો મારી મારીને છોડાયું. બીજે દાડ હવારમાં ભરવાડ ગાય લઈને પાછા આશ્રમમાં કે બાપુ આ હારું ગાય ના પોહાય કેમ? આ તો કે મને બચકું ભર્યું કે પણ કે કોઈક છોકરું હોય, મારા ઘરનું વ્યક્તિ નાનું હોય ને એને ભરે તો કે મારી નાખે આ તો કે. ભરવાડ ગાય મૂકીને પાછો જતો રહ્યો. ગુરુ મહારાજે ગાય આગળ આવીને કહ્યું કે બેટા, તને મેં કૃત્રિમથી ગાય બનાવી તોય તું તારો સ્વભાવ ભૂલી નહીં. ગુરુ મહારાજે પાણીની અંજલિ ફરી લીધી, અંત્ર અને મંત્ર બોલી અને સોળ વર્ષની સુંદરી બનાવી દીધી. સોળ વર્ષની સુંદરી આશ્રમમાં રે એટલે અહીંયા રહીને એક રાજા પસાર થયા. સોળ વર્ષની સુંદરીને જોઈ એટલે રાજા કે બાપુ કે તમારા આશ્રમમાં કે સોળ વર્ષની સુંદરી કે તમારા આશ્રમમાં ના શોભે, તો કે અમારા રજવાડામાં શોભે. બાપુ કે ભાઈ મને એ ખબર છે કે મારા આશ્રમમાં સોળ વર્ષની સુંદરી ના શોભે, કે મને એ ખબર છે, પણ હું મારા મનમાં જ તો કે ભાઈ કે એનો જાતિ સ્વભાવ સુધારવા મેં સોળ વર્ષની સુંદરી બનાવી છે. તો કે બાપુ હું લઈ જાઉં. આ ભાઈ લઈ જા કેમ. એટલે રાજા લઈ ગયા સોળ વર્ષની સુંદરીને, રાજમહેલમાં લઈ ગયા. એમને રોણી કક્ષમાં એક ઓયડો આપી દીધો અને રોણી બની ગઈ.
એમને રોણી બન્યો એટલે એટલે કે દરેક સગવડો પૂરી થાય છે. હવે રાજમહેલ હતો એટલે શું કે રાત્રે રાજમહેલને સજાવવામાં આવે અને ચોખા ઘીના દીવા કરવામાં આવે, જગમગાટ કરી દે. એક દિવસ રાજા નગર ચર્ચા કરવા માટે નગરમાં ફરતા હતા, ત્યારે એમને ઉત્તર દિશામાં એક ઓરડામાં દીવા બુઝેલા જોયા. એટલે સારું આશ્ચર્ય થયું કે આખા મહેલમાં દીવા લાગે છે અને સારું આ એક કક્ષમાં દીવા લાગતા બંધ થયાનું કારણ શું? એટલે રાજાજીએ બીજે દિવસે પ્રધાનને બોલાયા અને પ્રધાનજીને કહ્યું કે પ્રધાનજી, આખા રાજમહેલમાં દીવા લાગતા હતા અને ઉત્તર દિશામાં એક ઓરડો હતો, એમાં દીવા નથી લાગતા. કે સારું પ્રધાનજી કે આપણે જે દીવા લગાડ્યા છે એ સેવકને બોલાવીએ તો ખબર પડે. એટલે બીજે દિવસ પ્રધાનજીએ સેવકને બોલાવ્યો. સેવક ખારું કે આ ઉત્તર દિશામાં એક ઓરડામાં દીવા લાગતા નહીં, તું લગાડતો નહીં? તા કે ના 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 પ્રધાનજી કે મારે કે મને હોપેલું કામકાજ છે, હું તો બધા ઓરડામાં લગાડું જ ને, મારે મારી જવાબદારી છે. તા કે સારું આ રાજાજીએ ખુદ ફરિયાદ કરી છે. સેવક ગભરાયો કે રાજાજીએ ખુદ કહ્યું હોય તો હારી મારે તપાસ કરવી પડે. એટલે સેવક બીજી રાત્રિએ દીવા કરી અને એવી જગ્યાએ એક છુપી જગ્યાએ હંતાઈ ગયો અને એને દીવા બુઝાવવાનું ચાલુ થયું એ દ્રશ્ય જોયું એટલે એ અચક પામી ગયો કે સારું આ શું? એટલે પછી બીજે દિવસે એવો પ્રધાનને મળ્યો કે પ્રધાન, સારું તમારે જો જોવાનું હોય તો તમારે મારી જોડે આવવું પડે એમ. એટલે તું કહેતો ખરો? કે ના ના ના, મારાથી નોના મળે મારી વાત તમે સાચું નહીં માનો. કે બીજી રાત્રે પ્રધાન અને સેવક બે, સેવકે હવેરાથી દીવા કરી દીધા અને એક જગ્યાએ છુપી જગ્યાએ હંતાઈ ગયા. પ્રધાનજી આ દ્રશ્ય જોયું, પ્રધાનજી આંખો ફાટી ગઈ કે સારું આ શું? એટલે પછી પ્રધાનજીએ રાજાજીની વાત કરી કે રાજાજી કે સારું મારાથી કહેવાય એવું નહીં, અને જો કહીશ ને તો તમને ખોટું લાગશે, કે એના કરતાં આજ રાતે આપણે બે ત્રણ જણ એક જગ્યાએ હંતાઈ અને આ દ્રશ્ય જોઈએ. કે રાજા કે ભાઈ કહેતો કે ખરો શું થયું એમ? પણ કે ના, તમે જ્યાં મારે નોના મોડે મોટી વાત શોભે નહીં કે, એટલે કે તમે આવો તો સારું. એટલે રાજાએ રાજા, પ્રધાન અને પેલો સેવક ત્રણેય જણ ત્રીજી રાતે સેવકે દીવા કર્યા એટલે એક છુપી જગ્યાએ હંતાઈ ગયા. રાજાજીએ જોયું તો રાજાજીની આંખો ફાટી ગઈ કે સારું આ શું કહેવાય?
બીજે દિવસે સવારમાં ઉઠી જે કક્ષના દીવા ઓલવાતા હતા એ પેલો જ રોણીબા હતો, એટલે એમને આશ્રમમાં મૂકી આવ્યા. અને સાચી હકીકત ગુરુ મહારાજને કહી અને ગુરુ મહારાજને કહ્યું કે આવું થયું. ત્યાં કે ગુરુ મહારાજ કે ભાઈ હું બધું જોવાનું જ છું કે કે શું થયું, તું કેમ પાછી મૂકવા આવી? એટલે સમજવા જેવી વાત એ છે કે રોણી ઉઠી રાતે ઉઠીને ઘીના દીવા કરે ને સેવક સેવક કરીને જાય એટલે ઘી કોળિયામથી ચાટી ખાઈ જતો હતો. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે અત્યારે અમૂલમાં જે રાજકારણ ગરમાઈ રહ્યું છે ને, એનમાં નાની નાની મંડળીઓવાળાએ ચૂંટીને ચેરમેન બનાવ્યા હતા. એટલે સાધુ મહારાજે કૂતરીને પારી તે વાત કરું છું, ચેરમેન બનાવ્યા હતા. ફરી પાછા ચેરમેનોએ ચૂંટીને તમને ડિરેક્ટર બનાવ્યા છે, એટલે તમે ગાય બનાવી. ગુરુ મહારાજે કહ્યું કે કૂતરીમથી અંજલિની પોણી છોટીને ગાય બનાવી દીધી. કૂતરી હતી તોય તમે બચકું ભરતા હતા, ગાય ગાય બનાવ્યા તોય તમે બચકું ભરો છો. અરે ડિરેક્ટરો બનાવ્યા હતા પછી તમને ઉચ્ચ હોદ્દા પર ચેરમેન વાઇસ ચેરમેનનો તમને હોદ્દો આપ્યો, એટલે કે રોણીબાનો તમને હોદ્દો આપ્યો છે. પણ તમે શું કરો છો એ દરેકને ખબર જ છે. એટલે કોઈ દરેક ચેરમેનો તમને પાછા આશ્રમમાં મૂળ જગ્યાએ ના મૂકી આવે એટલું ધ્યાન રાખજો. જે ચેરમેનો નાના નાના ચેરમેનો તમને દૂધ મંડળીના ચેરમેન બનાવતા હોય, એ ચેરમેનમાંથી ગાય રૂપી તમને ડિરેક્ટર બનાવતા હોય અને ગાય રૂપી ડિરેક્ટરમાંથી તમને જો ચેરમેન વાઇસ ચેરમેન જેવા હોદ્દા પર બેહાડતા હોય તોય તમે પ્રજાનું ભલું કે હિત ના ઈચ્છી શકતા હોય તો પાછા ને પાછા એ જ લોકો તમને રોણી નહીં બનાવે, ગાય નહીં બનાવે, પાછી ને પાછી કૂતરી બનાવી દેશે. એટલે ટૂંકમાં સમજી જજો. આ ઉદાહરણ આધ્યાત્મિક હતું પણ
આણંદ જિલ્લાના માતપુરના દૂધ મંડળીના ચેરમેન તેમજ ક્ષત્રિય સમાજના જેઓ મહામંત્રી છે તેવા દિનેશ ચૌહાણ સાહેબને આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે છેલ્લા કેટલાય દિવસથી અમૂલમાં રાજકારણ ગરમાયું છે અને આ તેમના આ એક રાજકારણનો ભોગ બન્યા છે. જે કર્મચારીઓ તેમને અચાનક જ ફોન દ્વારા અંદાજિત એકસો ને પાંચ જેટલા કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે, જેને લઈ સમગ્ર આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાનું રાજકારણ હાલમાં ગરમાઈ ગયું છે. અને જે રીતે કિરીટસિંહ સોલંકી હોય, રામસિંહ પરમાર સાહેબ હોય, rajendrasinhparmar સાહેબ હોય, જેવા સભાસદોના હિતેચ્છુ ડિરેક્ટરો છે, જેઓ હંમેશા સભાસદોના પક્ષમાં અવાજ ઉઠાવતા રહ્યા છે, ત્યારે અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન સામે ગંભીર આક્ષેપો હાલમાં જે સાંભળવા મળી રહ્યા છે કે પૈસા લઈ અને નોકરી આપવામાં આવે છે. અંદાજે વીસથી પચીસ લાખ રૂપિયા લઈ અને નોકરી આપવામાં આવતી હોવાના સૂર ઉઠી રહ્યા છે. ત્યારે હવે આ આક્ષેપો સાચા છે કે ખોટા, એ હવે ચર્ચાનો વિષય જબરજસ્ત આણંદ અને મહીસાગરમાં ચર્ચાનો વિષય બની ગયો છે.
રસ એટલે.